હા મિત્રો, હું તમને જણાવી દઉં કે વૈદિક જ્યોતિષ અનુસાર ખૂબ જ ટૂંક સમયમાં કર્મના દાતા શનિદેવની ચાલમાં મોટો ફેરફાર થવાનો છે. એટલે કે દંડ આપનાર શનિ હવે પોતાની ચાલને ઉલટાવી રહ્યો છે, જેની દેશ અને દુનિયા તેમજ રાશિચક્રના બાર રાશિઓ પર ઊંડી અસર પડશે. પરંતુ મિત્રો, આ સમય દરમિયાન ધનુ રાશિના લોકો પર શનિની વક્રી કેવી રહેશે અને કર્મફળદાતા શનિની વક્રી થવાથી ધનુ રાશિના લોકોની કુંડળીના કયા ઘરમાં બેસવાથી શનિ શું લાભ આપશે, કર્મફળદાતા શનિની મહાન પરિવર્તનને કારણે તમારા જીવનમાં કઈ સમસ્યાઓ, કયા લાભ આવવાના છે, તો મિત્રો, તમારે આ વિડીયોમાં અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા ધનુ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો મિત્રો હું તમને જણાવી દઈએ કે જુલાઈ મહિનો શરૂ થઈ ગયો છે અને જુલાઈ અને નવેમ્બર વચ્ચે એક મોટો જ્યોતિષીય પરિવર્તન થવાનો છે. એટલે કે તેર જુલાઈથી શનિ મીન રાશિમાં વક્રી ચાલમાં પ્રવેશ કરશે અને આ સ્થિતિ લગભગ એકસો આડત્રીસ દિવસ એટલે કે સત્યાવીસ નવેમ્બર સુધી રહેશે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે તેર જુલાઈએ શનિ વક્રી થશે. મીન રાશિ સવારે નવ વાગીને છત્રીસ મિનિટ વાગ્યે શનિ વક્રી થતાં જ બાર રાશિઓ પર ખૂબ જ ઊંડી અસર જોવા મળશે. મિત્રો, કેટલીક રાશિઓ પર શનિની વક્રીનો પ્રભાવ કાળી રાત્રિના પડછાયા જેવો થશે, જ્યારે કેટલીક રાશિઓ પર શુભ કર્મ જોવા મળશે. જ્યારે કોઈ ગ્રહ વક્રી થાય છે ત્યારે તેની પરિણામ આપવાની ક્ષમતા વધે છે. તે સારા પરિણામ આપશે કે ખરાબ, તે તમે તમારા પાછલા કાર્યો કેવી રીતે કર્યા છે તેના પર આધાર રાખે છે. શનિદેવ ખૂબ જ કઠોર ગ્રહ છે જે પીડા, દુઃખ, હતાશા આપે છે. તે કર્મોનું યોગ્ય પરિણામ આપનાર ગ્રહ છે. તેથી શનિ વક્રી હોવાથી તમારે સમજવું જોઈએ કે હવે તે તમારા બધા કાર્યો પ્રગટ કરશે. જો તમે સખત અને પ્રામાણિકપણે ખંતથી કામ કર્યું હોત અને તમને પરિણામ ન મળ્યું હોત, તો હવે સમય આવી ગયો છે કે એક જ ઝાટકામાં તમે ઘણું આગળ વધશો. જો તમે સમયસર કામ ન કર્યું, વસ્તુઓને બિનજરૂરી રીતે લટકાવી રાખી અને બીજાઓને પરેશાન કર્યા, તો તમારા જીવનમાં ઘણા ઉતાર-ચઢાવ આવી શકે છે.
તો ધનુ રાશિના જાતકો, ચાલો શનિના આ ગોચર પરથી જાણીએ કે ધનુ રાશિના જાતકોની કુંડળીના કયા ઘરમાં શનિની દૃષ્ટિ રહેશે અને શું તે તમને માનસિક શાંતિ આપશે કે દુઃખ, શું સાવચેતી રાખવી જોઈએ અને શું તેઓ સામાન્ય રીતે કેટલાક ઉતારચઢાવ જોઈ શકે છે. તો ધનુ રાશિના જાતકો, ચાલો જાણીએ તે દસ મોટી આગાહીઓ વિશે. શનિની વક્રી તમારા કારકિર્દી, વ્યવસાય, સ્વાસ્થ્ય, પારિવારિક જીવન પર કેવી અસર કરશે? સૂર્યપુત્ર શનિનો કેવો રહેશે? તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા સૂર્યપુત્ર શનિદેવ મહારાજના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં શનિદેવના નામનો આદરપૂર્વક જાપ કરવો જોઈએ અને વિડીયોને લાઇક કરવી જોઈએ, ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ, શેર કરવી જોઈએ, જેથી ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા બધા વતનીઓ પર રહે. નંબર એક, ધનુ રાશિની પહેલી આગાહી કહે છે કે તેર જુલાઈથી સત્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ સુધી શનિ ધનુ રાશિના જાતકોના કર્મોનો હિસાબ ચૂકવશે, કારણ કે શનિની ધૈયાની અસર હજુ પણ ધનુ રાશિ પર ચાલી રહી છે. હા મિત્રો, હું તમને જણાવી દઉં કે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ખૂબ જ ટૂંક સમયમાં કર્મના ફળ આપનાર શનિદેવની ચાલમાં મોટો ફેરફાર થવાનો છે. એટલે કે દંડ આપનાર શનિ હવે પોતાની ચાલને ઉલટાવી રહ્યો છે, જેની દેશ અને દુનિયા તેમજ રાશિચક્રના બાર રાશિઓ પર ઊંડી અસર પડશે. પરંતુ મિત્રો, આ સમય દરમિયાન ધનુ રાશિના લોકો પર શનિની વક્રી કેવી રહેશે અને કર્મફળદાતા શનિની વક્રી થવાથી ધનુ રાશિના લોકોની કુંડળીના કયા ઘરમાં બેસવાથી શનિ શું લાભ આપશે? કર્મફળદાતા શનિની મહાન પરિવર્તનને કારણે તમારા જીવનમાં કઈ સમસ્યાઓ, કયા લાભ આવવાના છે? તો મિત્રો, તમારે આ વિડીયોમાં અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા ધનુ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો મિત્રો હું તમને જણાવી દઈએ કે જુલાઈ મહિનો શરૂ થઈ ગયો છે અને જુલાઈ અને નવેમ્બર વચ્ચે એક મોટો જ્યોતિષીય પરિવર્તન થવાનો છે. એટલે કે તેર જુલાઈથી શનિ મીન રાશિમાં વક્રી ચાલમાં પ્રવેશ કરશે અને આ સ્થિતિ લગભગ એકસો આડત્રીસ દિવસ એટલે કે સત્યાવીસ નવેમ્બર સુધી રહેશે. મિત્રો, હું તમને જણાવી દઈએ કે તેર જુલાઈએ શનિ વક્રી થશે.
મીન રાશિમાં સવારે નવ વાગીને છત્રીસ મિનિટ વાગ્યે શનિ વક્રી થતાં જ બાર રાશિઓ પર ખૂબ જ ઊંડી અસર જોવા મળશે. મિત્રો, કેટલીક રાશિઓ પર શનિની વક્રી અંધારી રાત્રિના પડછાયા જેવી અસર પડશે, જ્યારે કેટલીક રાશિઓ પર શુભ કર્મની દૃષ્ટિ પડશે. જ્યારે કોઈ ગ્રહ વક્રી થાય છે, ત્યારે તેની પરિણામ આપવાની ક્ષમતા વધે છે. તે સારા પરિણામો આપશે કે ખરાબ પરિણામો, તે તમે તમારા પાછલા કાર્યો કેવી રીતે કર્યા છે તેના પર નિર્ભર છે. શનિદેવ ખૂબ જ કઠોર ગ્રહ છે જે દુઃખ, દુઃખ અને હતાશા આપે છે. તે એવો ગ્રહ છે જે આપણા કર્મોનું યોગ્ય પરિણામ આપે છે. તેથી શનિ વક્રી હોવાથી તમારે સમજવું જોઈએ કે હવે તે તમારા કર્મોનો સંપૂર્ણ હિસાબ જાહેર કરશે. જો તમે સખત, પ્રામાણિક અને ખંતથી મહેનત કરી હોય અને તમને પરિણામ ન મળ્યું હોય, તો હવે સમય આવી ગયો છે જ્યારે તમે એક જ વારમાં ખૂબ આગળ વધી જશો. જો તમે સમયસર કામ ન કર્યું તો પણ એવું જ થયું. જો તમે બિનજરૂરી રીતે વસ્તુઓ લટકાવીને બીજાઓને પરેશાન કર્યા હોય, તો તમારા જીવનમાં ઘણા ઉતાર-ચઢાવ આવી શકે છે. તો ધનુ રાશિના જાતકો, ચાલો શનિના આ ગોચર પરથી જાણીએ કે ધનુ રાશિના કયા ઘરમાં શનિની દૃષ્ટિ રહેશે અને શું તે તમને માનસિક શાંતિ કે પીડા આપશે, કઈ સાવચેતી રાખવી જોઈએ અને શું તમે સામાન્ય રીતે કેટલાક ઉતારચઢાવ જોઈ શકો છો. તો ધનુ રાશિના જાતકો, ચાલો જાણીએ તે દસ મોટી આગાહીઓ વિશે. શનિનો વક્રી ગ્રહ તમારા કારકિર્દી, વ્યવસાય, સ્વાસ્થ્ય, પારિવારિક જીવન પર કેવી અસર કરશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા સૂર્યપુત્ર શનિદેવ મહારાજના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં શનિદેવના નામનો આદરપૂર્વક જાપ કરવો જોઈએ અને વિડીયોને લાઇક કરવો જોઈએ, ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ અને શેર કરવી જોઈએ, જેથી ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા બધા દેશવાસીઓ પર રહે. નંબર બે, ધનુ રાશિની બીજી આગાહી કહે છે કે ધનુ રાશિની સ્ત્રીઓ માટે તેર જુલાઈથી સત્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ સુધી શનિદેવની વક્રી ગતિને કારણે તમે માનસિક શાંતિ અનુભવશો. તમે આ સમયે સામાજિક વર્તુળમાં ખૂબ જ સામાજિક રહેશો. તમારી દિનચર્યા કોઈની સાથે દલીલ કર્યા વિના સારી રીતે ચાલશે. તે જ ધનુ રાશિની સ્ત્રીઓ જે પોતાના કામમાં વ્યસ્ત છે, તો સમય પારદર્શિતા લાવશે અને કામમાં તમારી રુચિ વધશે. પોતાનો વ્યવસાય કરતી સ્ત્રીઓ માટે સમય અનુકૂળ છે.
શનિદેવના આશીર્વાદથી બધી ધનુ રાશિની સ્ત્રીઓ જે નોકરી કરે છે, મિત્રો, નોકરચાકર છે તેમને પ્રમોશન મળશે. તમે તમારા વરિષ્ઠોની નજરમાં આવશો, જેનાથી તમને ફાયદો થશે. સમાજમાં તમારો દરજ્જો વધશે. તમે સારી રકમ કમાઈ શકશો, જેનાથી તમારું ધોરણ ઊંચું આવશે. બીજી તરફ શનિ વક્રી એવી સ્ત્રીઓ માટે લાભ આપી રહ્યો છે જે ખાનગી વ્યવસાય અથવા પોતાનો વ્યવસાય ચલાવી રહી છે. હા મિત્રો, તેર જુલાઈથી સત્યાવીસ નવેમ્બર સુધીનો સમય મહિલાઓ માટે સકારાત્મક પરિવર્તન લાવશે. મિત્રો, તમારે આ સમયનો લાભ લેવો જોઈએ. કર્મ ફળદાયી શનિદેવ મહારાજના આશીર્વાદ તમારા પર છે. નંબર ત્રણ, ધનુ રાશિ માટે ત્રીજી આગાહી કહે છે કે તેર જુલાઈથી એકસો આડત્રીસ દિવસ માટે શનિદેવની વક્રી ગતિ તમારા સ્વાસ્થ્યના દૃષ્ટિકોણથી મિશ્ર પરિણામો આપી રહી છે. હા મિત્રો, શનિ તમારા ઉપવાસને અસર કરશે, જેના કારણે તમારા સ્વાસ્થ્યમાં વિલંબ થઈ શકે છે. કોઈ બાબતને કારણે માનસિક તણાવ અને અશાંતિ તમને ઘેરી શકે છે. મિત્રો, જો તમે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવાના પ્રયત્નો ચાલુ રાખશો અને માનસિક અને શારીરિક રીતે પોતાને સ્વસ્થ રાખવા માટે નવી રીતો અજમાવશો, તો આ સમયે તમે ઉત્તમ સ્વાસ્થ્ય પ્રાપ્ત કરશો. તમે તમારા સ્વાસ્થ્ય અંગે સંતુષ્ટ રહી શકો છો, નહીં તો તમને કેટલીક નાની સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારા સ્વાસ્થ્યમાં ઉપરનીચેનો સમય રહી શકે છે. ધનુ રાશિના વૃદ્ધ લોકો હાડકાં સંબંધિત સમસ્યાઓ, ત્વચાની એલર્જી અથવા અસ્થમાથી પરેશાન થઈ શકે છે. જેમને શુગર કે બીપીની સમસ્યા છે તેમણે પોતાનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. તમારે તમારી દવાઓ લેવાનું બંધ ન કરવું જોઈએ અને સમયસર તમારી સારવાર કરાવતા રહેવું જોઈએ. હવામાનમાં પરિવર્તન તમારા સ્વાસ્થ્યને નકારાત્મક રીતે અસર કરી શકે છે, તેથી તેના વિશે સાવચેત રહો કારણ કે તે માનસિક તણાવનું કારણ બની શકે છે. તમારે તમારા કરિયરની સાથે તમારા સ્વાસ્થ્ય પર પણ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. સ્વસ્થ શરીરમાં સ્વસ્થ મન રહે છે. જો તમારું મન સ્વસ્થ હશે તો તમે જીવનની દરેક પરિસ્થિતિનો સામનો કરી શકશો અને ઉકેલ શોધી શકશો. તમારે નાના નાના પ્રયત્નો કરવા પડશે જે તમારા માનસિક સ્વાસ્થ્યને સ્વસ્થ રાખી શકે છે.
તેથી તમને સલાહ આપવામાં આવે છે કે કામમાંથી થોડો વિરામ લો અને પોતાને સમય આપો. જો શક્ય હોય તો તમે ક્યાંક ફરવા જઈ શકો છો. આમ કરવાથી તમને માનસિક અને શારીરિક તાણમાંથી રાહત મળશે અને તમે તાજગી અનુભવશો. હા મિત્રો. નંબર ચાર, ધનુ રાશિની ચોથી આગાહી કહે છે કે તેર જુલાઈથી એકસો આડત્રીસ દિવસ એટલે કે સત્યાવીસ નવેમ્બર સુધી શનિદેવની વક્રી ચાલ તમારા કારકિર્દીમાં અનુકૂળતા લાવશે. તમને વધુ સારા પરિણામો મળશે. કર્મફળદાતા શનિદેવના આશીર્વાદથી તમને તેર જુલાઈથી સત્યાવીસ નવેમ્બર બે હજાર પચીસની વચ્ચે સફળતાનો સ્વાદ ચાખવા મળશે. હા મિત્રો, આ સમયે જો તમે નોકરી શોધી રહ્યા છો અથવા નોકરી બદલવા તૈયાર છો, તો ઓગસ્ટની શરૂઆત તમારા માટે થોડી અનુકૂળ રહી શકે છે. સમય અને વસ્તુઓ સારી થતી રહેશે. તમને સલાહ આપવામાં આવે છે કે રાહ જુઓ અને યોગ્ય સમય આવે ત્યારે જ નિર્ણય લો. તેર નવેમ્બરથી સત્યાવીસ નવેમ્બર સુધી ધનુ રાશિના જાતકોને કારકિર્દીના દૃષ્ટિકોણથી કોણ મદદ કરશે? હા મિત્રો, આ સમય વ્યવસાયિક દ્રષ્ટિકોણથી એટલો અનુકૂળ નથી. તમારે સતત પ્રયત્નો કરવા પડશે તો જ તમે થોડી સફળતા મેળવી શકશો. આ સમય દરમિયાન તમારે તમારા કાર્યસ્થળ પર પણ સાવધાનીપૂર્વક કામ કરવું પડશે. કોઈ દુશ્મન તમારા પર નજર રાખશે, પરંતુ મિત્રો, તેમની સાથે ફસાઈ જવાને બદલે તમારા કાર્યસ્થળ પર તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો અને કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે અથવા તમારા પરિચિત વ્યક્તિ સાથે પણ બિનજરૂરી રીતે દલીલ કે ઝઘડો ન કરો, નહીં તો તમને ખૂબ મોટા પરિણામો ભોગવવા પડી શકે છે. જો આપણે નોકરી કરતા લોકો વિશે વાત કરીએ તો મિત્રો, આ સમયે તમે કામ માટે પ્રવાસ પર જવાની શક્યતા છે. તેર જુલાઈથી સત્યાવીસ જુલાઈ દરમિયાન તમારે કામ માટે મુસાફરી કરવી પડી શકે છે. આ સમય દરમિયાન તમને પ્રમોશન મળવાની સિત્તેરથી એંસી ટકા શક્યતાઓ પણ હોઈ શકે છે, જે તમારા જીવનમાં ખુશીઓ લાવશે. આ સમયે કર્મ ફળ આપનાર શનિદેવના આશીર્વાદ તમારા પર છે. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે શનિ વક્રી થવાથી તમને તમારા કરિયરમાં નેવું ટકા લાભ થશે. નંબર પાંચ, ધનુ રાશિની પાંચમી આગાહી કહે છે કે તેર જુલાઈથી સત્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ વચ્ચે આ સમય તમારા પરિવાર અને પ્રેમ સંબંધની દ્રષ્ટિએ પડકારજનક હોઈ શકે છે.
હા મિત્રો, શનિદેવ તમારા દસમા ભાવને અસર કરશે, જેના કારણે તમારા પરિવારમાં તણાવ વધી શકે છે. લાંબા સમયથી ચાલી રહેલા તણાવ બિનજરૂરી રીતે વધતા રહેશે. મિત્રો, કોઈપણ બાબતમાં વધુ સાવચેત રહો. જો તમે તેમાં ફસાઈ જાઓ છો, તો શનિનો દૃષ્ટિકોણ તમારા માટે મૂંઝવણનું જાળ બનાવી શકે છે. મિત્રો, આ સમયે તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે અને તમારા પરિવાર સાથે પ્રેમાળ સુમેળ જાળવી રાખવો પડશે. પરિણીત લોકોના સંબંધોમાં કડવાશ જોવા મળે છે. તમારે એકબીજાની લાગણીઓ પર ધ્યાન આપવાની જરૂર છે. પ્રેમના મામલાઓમાં તમારે ધીરજ રાખવી જોઈએ. જો તમે ઈચ્છો છો કે તમારા સંબંધો હંમેશા ગરમ રહે, તો થોડી સહનશીલતા મહત્વપૂર્ણ છે. તમારે તમારા જીવનસાથીને સંપૂર્ણ જગ્યા આપવી જોઈએ અને તમારા કોઈપણ નિર્ણયો તેમના પર લાદવાનો પ્રયાસ ન કરવો જોઈએ. જો તમે તમારી રીતે ચાલવાનો પ્રયાસ કરશો તો તમારા સંબંધોમાં અંતર આવી શકે છે. આ તમારા પ્રેમ જીવન માટે કસોટીનો સમય હોઈ શકે છે. તમારા અને તમારા જીવનસાથી વચ્ચે વાતચીતનો અભાવ હોવાથી તમારા બંને વચ્ચે કેટલીક ગેરસમજ ઊભી થઈ શકે છે અને તેના કારણે વિવાદ થઈ શકે છે. તમે બંને તણાવમાં રહેશો. એવું પણ બની શકે છે કે તમારા પાર્ટનરને તમારા ભૂતપૂર્વ પાર્ટનર સાથે વાત કરવાનું પસંદ ન હોય અને તેના કારણે તમારા સંબંધોમાં ખટાશ આવી રહી હોય. તો મિત્રો, તમારે કોઈ ત્રીજી વ્યક્તિને તમારા બંને વચ્ચે ન આવવા દેવી જોઈએ. આ જ વાત પરિણીત યુગલોને પણ લાગુ પડે છે. જો તમે ઈચ્છો છો કે તમારા અંગત જીવનમાં પ્રેમ અને શાંતિ રહે, તો તમારે તમારા જીવનસાથીથી કંઈ પણ છુપાવવું જોઈએ નહીં અને એકબીજા સાથે પ્રામાણિકતાથી સંબંધ જાળવી રાખવો જોઈએ. સંબંધો જાળવવાની આ કળા તમને આ સમયે સફળતા અપાવશે. હા મિત્રો. નંબર છ, ધનુ રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે તેર જુલાઈથી સત્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ સુધી કલા તમને આ સમયે સફળતા અપાવશે. હા મિત્રો.
ત્યાં સુધી ધનુ રાશિના શૈક્ષણિક દૃષ્ટિકોણથી કયો સમય અનુકૂળ પરિણામો આપી રહ્યો છે? હા મિત્રો, તમે તમારા શિક્ષણમાં સફળતા મેળવી શકો છો. તમારા દરેક પ્રયાસ તમને સફળતાના માર્ગ પર લઈ જશે. કર્મફળદાતા શનિદેવ મહારાજના આશીર્વાદથી તમે શિક્ષણ પ્રત્યે સતર્ક અને જાગૃત રહેશો. કારકિર્દી બનાવવાનો પ્રયાસ કરી રહેલા લોકોને સફળતા મળી શકે છે. શનિદેવના આશીર્વાદથી વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ ફાયદાકારક રહેશે. આ સમય દરમિયાન આપવામાં આવતી પરીક્ષાઓમાં તમને સફળતા મળશે. માર્કેટિંગ, મીડિયા ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો માટે આ સમય ખૂબ જ ભાગ્યશાળી રહેશે. વિદેશ જવાની શક્યતાઓ રહેશે. ઉચ્ચ શિક્ષણની તૈયારી માટે તમારું સ્વપ્ન પૂર્ણ થશે. તમે ઇચ્છિત કોલેજમાં પ્રવેશ મેળવી શકો છો. આ તમારી પસંદગી હશે. તમે વિષયો પર વિશેષ ધ્યાન આપશો અને સફળતા પ્રાપ્ત કરશો. અર્થશાસ્ત્ર, એન્જિનિયરિંગ ક્ષેત્ર સાથે સંકળાયેલા વિદ્યાર્થીઓને લાભ મળશે. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે શનિની વક્રી દિશા વિદ્યાર્થીઓ માટે અનુકૂળતા લાવશે. તમે તમારા જીવનમાં આગળ વધશો. તેર જુલાઈથી સત્યાવીસ નવેમ્બર સુધીનો સમય તમારા માટે સકારાત્મક સાબિત થવાનો છે. હા મિત્રો, શનિદેવ મહારાજના આશીર્વાદ તમારા પર છે. નંબર સાત, ધનુ રાશિની સાતમી આગાહી. એવું કહેવાય છે કે તેર જુલાઈથી સત્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ સુધી ધનુ રાશિના જાતકો લાંબા સમયથી પોતાનું ઘર ખરીદવાનું વિચારી રહ્યા હતા. તો મિત્રો, આ સમય તમારા માટે અનુકૂળ છે. જમીન, કાર અને ઘર ખરીદવાનું તમારું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. જે લોકો લોન લેવાનું વિચારી રહ્યા છે તેઓ સરળતાથી લોન મેળવી શકે છે. જૂના દેવાથી રાહત મળવાની શક્યતા છે. આ સમયે તમારા ઘરમાં શુભ ઘટનાઓ બની શકે છે. જે લોકો લાંબા સમયથી લગ્ન માટે કન્યા કે વરરાજાની શોધમાં છે, તો મિત્રો, તમારું સ્વપ્ન પૂર્ણ થશે. શનિની વક્રી ગતિ તમને એક નવી દિશા બતાવશે. તે નવો પ્રકાશ અને નવી ઉડાન લાવશે. આ સમયે તમે માનસિક રીતે ખુશ રહેશો. રોકાણ કરવાની યોજના બનાવી રહેલા લોકોને ખાસ સલાહ આપવામાં આવે છે.
મિત્રો, જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો કોઈ રોકાણ ન કરો. જો તમે રોકાણ કરો છો તો કાગળો સારી રીતે તપાસો અને વડીલોની સલાહ લઈને ખાસ નિર્ણય લો. હા મિત્રો, શનિની વક્રી ગતિનો ખાસ પ્રભાવ તમારા પર એકસો આડત્રીસ દિવસ સુધી રહેશે. છેલ્લે હું તમને એક વાત કહીશ કે જો તમારે કંઈ કરવું હોય તો તે ખૂબ ધીરજથી કરો અને ઉતાવળમાં ન કરો, નહીંતર તે તમારા માટે થોડું નુકસાનકારક બની શકે છે. નંબર આઠ, ઉપાય. મિત્રો, સૌપ્રથમ જો તમે શનિના પ્રભાવ હેઠળ છો તો તમારે શનિના બીજ મંત્ર ઓમ પ્રમ પ્રમ પ્રોમ સહ શનીશ્વરાય નમઃનો જાપ દરરોજ એકસો આઠ વખત કરવો જોઈએ. ઉપરાંત તમારી રાશિના સ્વામી ગુરુના બીજ મંત્ર ઓમ ગ્રામ ગ્રીન ગ્રોમ સહ ગુરુવાય નમઃનો એકસો આઠ વખત જાપ કરો અને આ સાથે દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી કર્મફળદાતા શનિદેવ મહારાજની સ્તુતિ ચોક્કસ કરો અને વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી સૂર્યપુત્ર શનિદેવ મહારાજના આશીર્વાદ હંમેશા તમારા બધા ધનુ રાશિના લોકો પર રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ ભગવાનની કૃપાથી સમાપ્ત થઈ શકે. મિત્રો, આભાર.